આજના મહત્વના ગુજરાતી સમાચારમાં આપનું સ્વાગત છે. ભારતના ચૂંટણી પંચ દ્વારા સૂચના અનુસાર ગુજરાતના મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ સીર હાથ ધરવામાં આવી છે. ગત સત્યાવીસ ઓક્ટોબર બે હજાર પચીસથી રાજ્યભરમાં શરૂ કરવામાં આવેલી સીર સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન ઝુંબેશની સતત દોઢ માસ સુધી હાથ ધરવામાં આવેલી ગણતરીના તબક્કાની અસરકારક કામગીરી બાદ આજ રોજ મુદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવામાં આવી છે. હવે તારીખ અઢારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં જે મતદાર યાદીમાંથી પોતાના નામ સમાવવા અથવા તો મતદાર યાદીમાંથી નામ બાકાત થવા સંબંધિત જે કંઈ વાંધા દાવા રજૂ કરવા માંગતા હોય તેઓ તે રજૂ કરી શકાશે. ત્યારબાદ તારીખ દસમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં ચૂંટણી અધિકારીઓ દ્વારા વાંધાઓની સત્યતા ચકાસીને તેના નિકાલની પણ સાથે સાથે કામગીરી હાથ ધરવામાં આવશે. મુદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ કરવાના પ્રસંગે મુખ્ય નિર્વાચન અધિકારી હરિત શુક્લાએ જણાવ્યું કે મતદાર યાદીની ખાસ સઘન સુધારણાની કામગીરીને નિયમ સમયમાં પૂર્ણ થાય તે માટે તેત્રીસ જિલ્લા ચૂંટણી અધિકારી, એકસો ને બ્યાસી મતદાર નોંધણી અધિકારી, આઠસો ને પંચાવન સહાયક મતદાર નોંધણી અધિકારી અને પચાસ હજાર નવસો ને ત્રેસઠ બીએલઓ તથા ચોપન હજાર ચારસો ને તેતાળીસ બીએલએ તથા ત્રીસ હજાર આઠસો ને તેત્રીસ જેટલા સ્વયંસેવકોની સહભાગિતા રહી છે. રાજ્યના તમામ મતદારો સક્રિય સહયોગથી પ્રાપ્ત થયો અને મીડિયા, રાજકીય પક્ષ તથા અન્ય સંગઠનોનો પણ સહયોગ મળ્યો, જેના ફળ સ્વરૂપે નિયમ સમય મર્યાદામાં કુલ પાંચ કરોડ આઠ લાખ તેતાળીસ હજાર ચારસો ને છત્રીસ મતદારો પૈકી ચાર કરોડ ચોત્રીસ લાખ સિત્તેર હજાર એકસો ને નવ મતદારો પાસેથી ગણતરીના ફોર્મ મળ્યા. આ તમામ ગણતરીના ફોર્મનું સંપૂર્ણ ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું અને શહેરી વિસ્તારોમાં મહાનગરપાલિકા, નગરપાલિકા અધિકારીઓ, કર્મચારીઓને પણ જોડવામાં આવ્યા હતા. ભારતના ચૂંટણી પંચ દ્વારા શીરમાં સહયોગ માટે રાજ્યની તમામ મહાનગરપાલિકાઓના કમિશનરોને પણ અધિકૃત જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. બીએલઓ દ્વારા સતત ડોર ટુ ડોર સર્વે કરવામાં આવ્યો, જેમાં અવસાન પામેલા, કાયમી ધોરણે સ્થળાંતર કરેલા તથા બે જગ્યાએ મતદાર તરીકે નોંધાયેલા મતદારોને ઓળખવામાં આવ્યા હતા. મુદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ થયાના રાજ્યના કુલ કુલ પાંચ કરોડ આઠ લાખ તેતાળીસ હજાર ચારસો ને છત્રીસ મતદારો નોંધાયા હતા અને મુદ્દા મતદાર યાદી પ્રસિદ્ધ થયાના કુલ મતદારોની સંખ્યા ચાર કરોડ ચોત્રીસ લાખ સિત્તેર હજાર એકસો ને નવ રહેવા પામી. એટલે કે શીર ઝુંબેશ દરમિયાન તોતેર લાખ તોતેર હજાર ત્રણસો ને સત્યાવીસ મતદારોના નામ મુદ્દા મતદાર યાદીમાંથી દૂર કરવામાં આવ્યા છે. જેમાં અવસાન પામેલા મતદારોની સંખ્યાની વાત કરીએ તો અઢાર લાખ સાત હજાર બસો ને અઠ્યાવીસ મતદારો, ગેરહાજર મતદારોની વાત કરીએ તો નવ લાખ ઓગણસિત્તેર હજાર છસો ને બાસઠ મતદારો, કાયમી ધોરણે સ્થળાંતર કરી ચૂકેલા મતદારોની વાત કરીએ તો ચાળીસ લાખ પચીસ હજાર પાંચસો ને ત્રેસઠ મતદારો, બે જગ્યાએ નોંધાયેલા મતદારોની વાત કરીએ તો અડત્રીસ હજાર ચારસો ને સિત્તેર મતદારો, અન્ય મતદારોની વાત કરીએ તો એક લાખ નેવ્યાસી હજાર ત્રણસો ને ચોસઠ હતા. વ્યાપક પ્રચાર પ્રચાર પ્રસિદ્ધ બાદ તથા બીએલઓ દ્વારા સત્તર ડોર ટુ ડોર સર્વે કરવામાં આવ્યા છતાં બીએલઓને ઉપર દર્શાવેલા મતદાર મળ્યા નથી કે તેમના ગણતરીના ફોર્મ પરત આવ્યા નથી. તેનું કારણ કદાચ તેઓને અન્ય સ્થળોએ સ્થાયી થઈને ત્યાં મતદાર બની ગયા હોય, અથવા તો હયાત જ ન હોય, અથવા તો નિયમ સમયમાં ફોર્મ જ ન ભરી શક્યા હોય, અથવા તો મતદાર તરીકે નોંધણી કરાવવા ન માગતા હોય. આવા મતદારોના નામ મુદ્દા મતદાર યાદીમાં સામેલ કરાયા અને શીરની જાહેરાત બાદ રાજ્યમાં પાંચ પોઈન્ટ આઠ કરોડ મતદારોને ગણતરીના ફોર્મ વિતરણ કરી માંડીને તેના ડિજિટલાઇઝેશન કામગીરીને મિશન મોડ પર કરવામાં આવી છે. આ દરમિયાન અવસાન પામેલા, કાયમી ધોરણે સ્થળાંતર કરેલા, ગણતરીના ગેરહાજર સહિતના વિવિધ ધોરણોમાંથી ન મળેલા ફોર્મની ખરાઈ માટે બૂથ લેવલ ઓફિસ અને રાજકીય પક્ષોના બૂથ લેવલ એજન્ટોને વચ્ચે બેઠકોનું આયોજન કરવામાં આવ્યું. તમામ જિલ્લાઓના પ્રકારના બેઠકો અંતે જે તે વિધાનસભા મત વિસ્તાર ભાગ પ્રમાણે જે મતદારોને ફોર્મ પછી નથી આવ્યા તેમની યાદી જિલ્લા ચૂંટણી અધિકારીને મુખ્ય નિર્વાચન અધિકારી સીઈઓની વેબસાઇટ પર પ્રકાશિત કરવામાં આવી છે. અને પાંચ પોઈન્ટ આઠ કરોડ ફોર્મ પૈકી એએસડી, ગેરહાજર અને સ્થળાંતર અને મૃત્યુ યાદી ધ્યાને રાખીને દસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખ વિસંગતતાઓની ચકાસણી પૂર્ણ કરવામાં આવી છે. આમ આ મતદાર યાદી શુદ્ધતા અને સર્વવેશીનતા ધ્યાન સાથે અમલમાં મુકાયેલી ખાસ સઘન સુધારણા ઝુંબેશ ગણતરીના તબક્કામાં ગુજરાતનું નોંધપાત્ર પ્રદર્શન જોવા મળ્યું છે. સતત દોઢ માસ ચાલેલી કવાયત બાદ તારીખ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખ પ્રમાણે આજ રોજ મુદ્રિત મતદાર યાદી તમામ મતદાન કેન્દ્રો સહિતની દરેક નિર્વાચન સ્થળોએ પ્રસિદ્ધ કરવામાં આવી છે. મુદ્દા મતદાર યાદી મુખ્ય નિર્વાચન અધિકારી વેબસાઇટ અને સીઈઓ ગુજરાત ગોવ ઇન પર પણ પ્રસિદ્ધ કરવામાં આવી છે, જેની ઉપર મતદારોની પોતાની વિગતો ચકાસી શકે છે. અને દરેક જિલ્લાના મુખ્ય મતદારોની બે નકલો અને એક ફોટાવાળી પ્રિન્ટ તથા એક ફોટા વગરની સોફ્ટ કોપી તમામ માન્ય રાજકીય પક્ષોની પ્રતિનિધિઓને સુપ્રત કરવામાં આવી છે. સાથે સાથે એવા મતદારો કે જેમની પાસે ગણતરીના ફોર્મ પ્રાપ્ત નથી થયા તેઓની યાદી પણ સુપ્રત કરવામાં આવી છે, જેની બીએલએ પણ જરૂર પડ્યો આવા પ્રશ્નોની સત્યતા સ્થાપિત કરી શકે. તમામ માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિઓને પણ અપીલ કરવામાં આવી છે કે આ બંને યાદી બારીકાઈથી ચકાસી કરે અને તારીખ અઢારમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી જો કોઈ વાંધા દાવા હોય તો નિયમ પ્રક્રિયા અનુસારની મતદારોને સહાયરૂપ બને અને નિયમ સમયમાં મળેલા વાંધા દાવાઓ વિશે ચકાસણી કરીને સંબંધિત ચૂંટણી અધિકારી દ્વારા મતદારને નોટિસ મોકલીને તેની રૂબરૂ રજૂઆત બાદ સ્પષ્ટ હુકમ મારફતે મતદાર યાદીના નામ દાખલ કરવા કે ન કરવા અંગે નિર્ણય જાહેર કરવામાં આવશે. તારીખ એક એક બે હજાર છવ્વીસની લાયક તારીખે અઢાર વર્ષ પૂર્ણ કરનાર યુવાનોને ફોર્મ ન નંબર છ ભરીને તેઓનું નામ આખરી મતદાર યાદી કે જે તારીખ સત્તર બે બે હજાર છવ્વીસ રોજ પ્રસિદ્ધ થવાની છે તેમાં દાખલ કરે કરાવી શકાશે. મતદારોને ખાસ જણાવવાનું કે આપનું નામ મુસદ્દા મતદાર યાદીમાં નીચે દર્શાવેલી માધ્યમ વડે ચકાસી શકાય છે. વેબસાઇટ છે C E O Gujarat dot gov dot in અને વોટર.